આપણા ગામના કાકા ચાલી ના કિલો.
આ બેબી છે ને એ બોલતી નથી, એટલે એ બોલતી થાય ને એટલે બોલતી થઈ ગઈ છે, એટલે બોરો ઉછાળવાની બાધા રાખી હતી.
હા,
આ બાબુ બાધા હતી, બોલતો થાય ને એટલા માટે.
એટલે બોલતા નતા તો બોલતા થઈ ગયા હતા.
હા, બોલે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Swamy Vlogs ચેનલમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છે સંતરામ મંદિર નડિયાદમાં. આજે પોષી પૂનમનો દિવસ છે. પાછળ તમે જોઈ રહ્યા છો લાખો ભક્તો આજે પધાર્યા છે અહીં આગળ. આજે વિશેષ કરીને આજનો દિવસ નડિયાદમાં ખાસ કરીને ઉજવવામાં આવે છે સંતરામ મંદિરમાં પોષી પૂનમના મહોત્સવ તરીકે. આ દિવસની પરંપરા છેલ્લા 100 વર્ષોથી ચાલી આવે છે અને આ દિવસે જે બાળકો બોલતા ના હોય એમને બોલતા થાય એ માટેની બાધા રાખવામાં આવે છે અને બાધા પૂરી કરવા માટે આજના દિવસે બોર ઉછાળવામાં આવે છે. તો આજે લગભગ માર્કેટમાં જે સર્વે થયો એ મુજબ 2 લાખ કિલો બોર ઉછાળાશે આજના દિવસની અંદર. તો મિત્રો, પાછળ તમે જોઈ રહ્યા છો લાખો ભક્તો અહીં આગળ છે જે આજે પોતાની માનતા પૂરી કરવા માટે આવ્યા છે.
હા, બોલ.
મિત્રો, તમે જોઈ રહ્યા છો તે સંતરામ રોડ છે અને આ રોડ ઉપર આજે પોષી પૂનમના દિવસને લઈને ખૂબ જ ટ્રાફિક છે. ફૂલ ટ્રાફિકનો આજે નજારો તમને દેખાઈ રહ્યો છે. મિત્રો, આ જોઈ રહ્યા છો તમે તે સંતરામ મંદિર છે અને આ સંતરામ મંદિરની સામે આવેલું એક સર્કલ છે. સર્કલની સામે આ સંતરામ રોડ ઉપરની આજે પોષી પૂનમના દિવસ નિમિત્તે ખૂબ જ ભીડ છે, ટ્રાફિક ફૂલ છે. અત્યારે અહીં એક વિશેષ પરંપરા ચાલી આવે છે ઘણા વર્ષોથી. એ પરંપરા શું છે તમને અમે આગળના વિડીયોમાં બતાવીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરી દેજો.
આપણા ગામના કાકા ચાલી ના કિલો.
મિત્રો, આ સંતરામ મંદિરનું પરિસર છે. ખૂબ જ ભીડ છે અત્યારે, ચારે બાજુ ફૂલ ભક્તો અહીંયા આગળ આવેલા છે, તમે જોઈ શકો છો.
કઈ નહીં, મૂકી દો ને હવે.
કઈ નહીં, મૂકી દો.
મિત્રો, સંતરામ મંદિરમાં વિશેષ પરંપરા છે કે જેમાં પોતાના બાળકો બોલતા ના હોય તે લોકોની બાધા રાખવામાં આવે બોર ઉછાળવાની, તો તે બાળકો બોલતા થઈ જાય છે. તો મહારાજના આશીર્વાદ છે અને એના ફળ સ્વરૂપે અહીંયા આગળ બોર ઉછાળવામાં આવે છે. તો આપણે પણ એક જે કાકા છે એમના બાળકને બોલતા થઈ ગયા છે, તો એમનું પણ એક પૂછી લઈએ. દાદા, આ બોર ઉછાળો છો શાના માટે આપ?
આ બાબુ બાધા હતી, બોલતો થાય ને એટલા માટે.
એટલે બોલતા ના હતા તો બોલતા થઈ ગયા ત્યારે.
હા, બોલે છે,
ઓકે.
માનતા છે એવી. કઈ બાજુ આયા? ટ્રાફિકમાં આયા?
આજે જે પોષી પૂનમનો ઉત્સવ છે અને જે લાખો ભક્તો આવ્યા છે અને બોર ઉછાળવાની પરંપરા છે, એની પાછળનું મહાત્મ્ય એવું છે કે વર્ષો પહેલાં જ્યારે સંતરામ મહારાજ આ ધરતી પર આવ્યા હતા અને એ એમના એક ભગત હતા, એ ભગતના જે બાળક હતું તે બોલતું નહોતું અને એના માટે એમણે સંતરામ મહારાજ પાસે આવીને પ્રાર્થના કરી હતી. તો સંતરામ મહારાજે એમને આશીર્વાદ આપ્યા હતા અને જોડે એક બાધા રાખવા કહ્યું હતું. તો એ આજ્ઞા આપી એટલે એ જે ભગત હતા તેઓ પોતાના ખેતરમાં ગયા. હવે એમનું બાળક આશીર્વાદથી બોલતું થઈ ગયું, પણ એમની પાસે હવે બાધા પૂરી કરવા માટે શું કરવું? તો એવા ખેતરમાં ગયા અને ખેતરમાં જઈને એમના ખેતરમાં બોરડી હતી, એના બોર તોડી લાવ્યા અને મંદિરમાં આવ્યા. અને પોષી પૂનમનો દિવસ હતો, એ પોષી પૂનમના દિવસે મંદિરમાં આવીને એમને બોર ઉછાળ્યા અને પોતાની ખુશી વ્યક્ત કરી. તો આ જે પરંપરા છે એ છેલ્લા 100 વર્ષથી ચાલી આવી છે અને આ પરંપરાના કારણે વર્ષોથી, છેલ્લા 100 વર્ષોથી લાખો ભક્તો અહીંયા આગળ આવે છે અને હજારો મણ બોર, કહેવાય કે આ વર્ષે 2 લાખ મણ બોર ઉછાળવાના છે, તો પોતાના આ બાધા પૂરી કરે છે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહો અને વિડીયો તમને સારો લાગે તો શેર પણ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને અમને પણ સપોર્ટ મળે અને આવા સારા વિડીયો તમારા માટે બનાવતા રહીએ. બા, શાના માટે બોરા ઉછાળો છો તમે?
આ બેબી છે ને એ બોલતી નથી, એટલે એ બોલતી થાય ને, એટલે બોલતી થઈ ગઈ છે, તે બોરા ઉછાળવાની બાધા રાખી હતી કે હા, એટલે બોરા ઉછાળવા આવ્યા છીએ.
હા, એટલે બોરા ઉછાળવા આવ્યા છો.
એ બોલતી થઈ જાય ને એટલા.
તમે શાના બોર ઉછાળવા માટે આવ્યા છો?
એટલે મારી છોકરી બોલતી નથી અને બોલતી થઈ છે મહારાજના પ્રતાપે, એટલે આ બોરો ઉછાળવા આવ્યા છીએ.
ઓકે, બરોબર. એટલે બોલતી થઈ ગઈ છે અત્યારે અને બાધા રાખી તે તમારી પૂરી કરવા આવ્યા છો આજે.
હા, અત્યારે બોલતી છે. હા.
તો મિત્રો, આશા રાખું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.